પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા. દેવતાના દેવ દેવતા મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે. પૂજા તમારી પ્રથમ પેલા પૂજા તમારી દેવ દેવતા સુંઢાળા ઓ. મંગલ મૂર્તિ વાળા ગજાનંદ પાટે પધારો ગુણપતિ, પાટે પધારો ગુણપતિ રે દેવતા, પાટે પધારો ગુણપતિ રે. આ હે વેદાના તમે નાથ દેવતા હો, મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે. લા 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 લે. ટાડા ણે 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 ણી, ટુણુ ણુ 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 ણુ. ટાણા ણા ના દેવ દેવતા મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે. શ્રી ગણેશાય નમઃ. મેરા માત્ર રાજા, હે જી મારા મારા સ્નેહાન વાલો આરામ. તો આપણે ગણપતિ દાદાનું ગીત ગાયું છે. શ્રોતા મિત્રો, સૌ સાંભળજો, આવડે છે એવું ગાયું છે. તો સૌને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ સૌ ભાઈઓને. તો આ અમારો બ્લોગ છે સાહેબ, બધાને જોજો અને સપોર્ટ બધા કરતા રહીજો. મને જેવું આવડે છે એવું હું ગાઈ રહ્યો છું, કારણ કે બીજું મને કાંઈ બધું આવડતું નથી. એડિટિંગ કરતાં ઓછું ફાવે છે, હજી શીખવાનું બાકી છે સાહેબ. તો સૌ ભાઈઓ જોતા હોય મારો બ્લોગ, એ એકદમ બધા મજામાં જ છે અને મને બધાય સપોર્ટ કરતા રહેજો સાહેબ, કારણ કે તમે સપોર્ટ કરશો તો આપણે આગળ વધશું એવી મારી સંભાવના છે સાહેબ. તો સૌ શ્રોતા મિત્રોનું અભિનંદન ખૂબ ખૂબ છે કે બધાય બ્લોગમાં આવીને બધાય મને સપોર્ટ કરજો, બધા મારો બ્લોગ જોજો સાહેબ. તો તમારો સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ છે.
કારણ કે સપોર્ટ મને કરતા રહીજો. તો આપણે સપોર્ટ પ્રમાણે બધા મારો બ્લોગ બધા જોજો, કારણ કે આપણી પાસે બીજી કાંઈ આડાઅવળી જવાની ત્રેવડ છે નહીં સાહેબ. આપણી પાસે ગાડી નથી, કોઈ વસ્તુ કંઈ છે નહીં, આપણે કાંઈ જઈ શકતા જઈએ કે એમ છે નહીં સાહેબ. તો સૌ મારો બ્લોગ પ્રેમથી નિહાળજો અને સૌ શ્રોતા મિત્રો આગળ વધારજો, એવી મારી મનોકામના સૌ શ્રોતા મિત્રોનો છે સાહેબ. અને મને જે આવડે છે, જે બધું બોલતા ચાલતા અમુક વસ્તુ ગાતા, એ હું બધું ગાઈને આ બ્લોગ મૂકું છું અને બ્લોગ બનાવું છું સાહેબ. હવે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે મેં, તો સૌ ભાઈઓ મને સપોર્ટ કરતા રહીજો અને સપોર્ટ કરજો, અને સપોર્ટ કરો તો સૌ જ તે, તો સપોર્ટ સૌ ભાઈઓ કરજો. તમારો ખૂબ ખૂબ અભિનંદન છે સાહેબ. તો ચેનલમાં જાજો, જઈને ચેનલને બ્લોગ જોજો, પછી એમાં લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલમાં જઈને આઈડીમાં સાહેબ. તો સૌનો ખૂબ ખૂબ આભાર છે. તો બધા નિહાળતા રહીજો બ્લોગ મારો અને અવનવાર અવનવાર બધા શ્રોતા મિત્રો જોતા રહીજો. તમારો ખૂબ ખૂબ આભાર છે. તો અત્યારે તો બસ એટલું જ, પછી હવે ફરી પાછા મળીશું તો એકાદા બે સોંગ ગાશું, આપણને જે ફાવે છે એ પ્રમાણે ગાશું. આવડે ન આવડે માફ કરજો સાહેબ, કારણ કે આવડે છે એ પ્રમાણે હું ગાઉં છું. તો વધારે પડતું તો હું કહેતો નથી એટલું, કારણ કે આપણે એટલે બધા સિંગર છીએ નહીં અને એટલું બધું આવડતું નથી. આ તો ભગવાન માતાજીના એ બાને બે નામ લેવાય. શ્રોતા મિત્રો, તમે સૌ લોકો મને મારો અવાજ સાંભળો એટલા માટે ગાઉં છું, બાકી બીજું કંઈ આગળ બોલતા આવડતું નથી. નકર તો બ્લોગ અલગ અલગ જગ્યાએ જઈ કરવીને તમને બતાવી શકું, પણ એટલીમાં આપણામાં ઓલું છે નહીં હજી, કારણ કે વાડી વિસ્તારમાં ભાગ રાખી છે અને કાંઈ જવાનો ટેમ મળતો નથી ઘર સિવાય. ઘેરે ને હરીફરીને વાડી, ઘેરે ને વાડી, એટલા માટે હું કંઈ બીજે જાતો નથી. આવી રીતના બ્લોગ બનાવું છું અને આવી રીતના ગાયન કારવીને મૂકું છું ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં. તો સૌને જય માતાજી, જય દ્વારકાધીશ. સૌને પધારજો સૌ પાછા બ્લોગમાં. જય માતાજી.